નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજની આપણા વિડીયોમાં manav kalyan yojana 2024 વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજના અંતર્ગત તમે કઈ રીતે ફોર્મ ભરશો, તમને શું સહાય મળશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને બીજી અગત્યની બાબતો કે જે યોજના રિલેટેડ છે તેની આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે રાજ્ય સરકાર દ્વારા ગરીબો, વંચિતો તેમજ આર્થિક પછાત લોકો માટે ઘણી બધી સરકારી યોજનાઓ અમલમાં બનાવેલી છે. જેમ કે ખેડૂત માટે વિવિધ યોજનાઓનો લાભ આપવા માટે આખું આઈ ખેડૂત પોર્ટલ બનાવેલ છે. વિધવા બહેનોને આર્થિક સહાય આપવા માટે વિધવા સહાય યોજના, આ ઉપરાંત વૃદ્ધ નાગરિકો માટે વૃદ્ધ સહાય યોજના પણ બનાવેલી છે. મિત્રો, આ બધી યોજનાના વિડીયો આપણી ચેનલમાં અવેલેબલ છે. જો તમે હજી પણ જોયા ન હોય તો તમે ત્યાં જઈ અને જોઈ શકો છો. પરંતુ આજે આપણે manav kalyan yojana 2024 વિશેની માહિતી મેળવીશું. કમિશનર શ્રી કુટીર અને ગ્રામ ઉદ્યોગ કચેરી ગાંધીનગર દ્વારા માનવ કલ્યાણ યોજના ચલાવવામાં આવે છે. રાજ્યના આર્થિક રીતે પછાત વર્ગો અને ગરીબ લોકોને સ્વરોજગાર ઊભો કરીને આત્મનિર્ભર બને તે ખૂબ જરૂરી છે. આ યોજના દ્વારા ધંધો રોજગારી ઊભી કરી શકે તે માટે ઓજારો અને સાધનોની સહાય આપવામાં આવે છે. આ યોજના ઓનલાઈન ફોર્મ ઈ કુટીર પોર્ટલ પર ભરાય છે. આજે manav kalyan yojana ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેની વિગતવાર આપણે માહિતી મેળવીશું. આ યોજના જ્યારે બહાર પાડવામાં આવી હતી ત્યારે મેન્યુઅલ ફોર્મ ભરાતા હતા, પરંતુ હવે આ ફોર્મ ફક્ત ઓનલાઈન જ ભરાય છે. મિત્રો, તેના માટે તમારે ઈ કુટીર ગુજરાત પર જઈ અને આ યોજનાનું તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો, હવે મિત્રો સૌપ્રથમ પહેલાં આપણે કોષ્ટક જોઈ લઈએ, જેથી કરી તમને વિશેષ માહિતી મળી શકે છે. તો યોજનાનું નામ છે મિત્રો માનવ કલ્યાણ યોજના. લાભાર્થીની પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા, તો કે બીપીએલ કાર્ડ ધરાવતા હોય અને નિયત થયેલી આવક મર્યાદા ધરાવતા સમાજના નબળા વર્ગને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. મળવાપાત્ર સહાય, નવો ધંધો અને વ્યવસાય ચાલુ કરવા માટે તમને સાધન સહાય આ યોજના થકી મળવાપાત્ર રહેલી છે. અરજીની પ્રક્રિયા મિત્રો ઓનલાઈન છે. ઓફિશિયલ વેબસાઇટ પેલી આપણે તમને કહું તો www.cottage.gujarat.government.in આ પ્રથમ વેબસાઇટ છે. બીજી વેબસાઇટ છે ઓફિશિયલ ekutir.gujarat.government.in. અને તમે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકશો તો ઈ કુટીર ઓનલાઈન પ્રોસેસ પર તમે જઈ અને ત્યાં તમે આપણું ઓનલાઈન ફોર્મ ભરી શકશો. મિત્રો, હવે મિત્રો જોઈએ છે માનવ કલ્યાણ યોજનાનો હેતુ શું રહેલો છે. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા અને પછાત વર્ગોને આત્મનિર્ભર બનાવવાનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. આવા વર્ગના લોકોને પૂરતી આવક અને સ્વરોજગાર મેળવી શકે તે માટે સાધન સહાય આપવાનો મુખ્ય હેતુ છે. આ નાગરિકોને સીધી સાધન સહાય યોજના આપી અને આર્થિક રીતે પગભર બનાવી શકાય તે માટેની આ યોજના છે. મિત્રો, હવે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું શું છે તે આપણે જોઈ લઈએ. તો લાભાર્થીની ઉંમર 16 વર્ષથી લઈ અને 60 વર્ષ વચ્ચે હોવી જોઈએ. ગ્રામ્ય વિસ્તારના લાભાર્થી માટે જિલ્લા ગ્રામ વિકાસ તરફથી ગરીબી રેખાની યાદી એટલે કે બીપીએલમાં સમાવેશ થયેલ હોવો જોઈએ. આ લાભાર્થીઓને આવકનો દાખલો રજૂ કરવાની જરૂર રહેતી નથી. અરજદાર ગ્રામ વિસ્તારના હોય તો તેને 1,20,000થી ઓછી આવક મર્યાદા હોવી જોઈએ અને જો અરજદાર શહેરી વિસ્તારનો હોય તો આવક મર્યાદા 1,50,000થી ઓછી હોવી જોઈએ મિત્રો. તો મિત્રો, ફરી પાછું આપણે એક કોષ્ટક જોઈ લઈએ છીએ, જેમાં છે મફત સાધનની સહાયની યાદી. આ બાજુ ક્રમ છે અને આ બાજુ ટ્રેડનું નામ છે. મિત્રો, આ યોજના અંતર્ગત ટોટલ 27 પ્રકારના સાધન સહાય તમને મળવાપાત્ર રહેલા છે, જેમાં તમે કડિયા કામ, સેન્ટિંગ કામ, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ કામ, મોચી કામ, દરજી કામ, ભરતકામ, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરી, plumber, beauty parlour, electrical appliances repairing, ખેતીલક્ષી લુહારી અથવા તો વેલ્ડિંગ કામ, સુથારી કામ, ધોબી કામ, સાવરણી અને સુપરા બનાવનાર, દૂધ દહીં વેચનાર, માછલી વેચનાર, પાપડ બનાવનાર, અથાણા બનાવટ, ગરમ ઠંડા પાણી અને અલ્પાહાર વેચાણના કામ કરનાર, પંચરની કીટ, ફ્લોર મિલ, મસાલા મિલ, રૂની દિવેટ બનાવતી સખી મંડળોની બહેનોને પણ આ યોજનાનો લાભ મળશે. મોબાઈલ રિપેરિંગ, પેપર કપ અને ડીશ બનાવટ અને હેર કટિંગ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ 27 પ્રકારના ટ્રેડ છે તેને લગતા તમને કોઈપણ એક સાધન સહાયમાં તમે ફોર્મ ભરી અને તમને સાધન સહાયની કીટ તમને આપવામાં આવશે મિત્રો. હવે મિત્રો, જોઈ લઈએ કે આ યોજના માટે તમારે એપ્લાય કઈ રીતે કરવું. તો સૌપ્રથમ તમારે ગૂગલમાં જઈ ઈ કુટીર ગુજરાત ટાઈપ કરવાનું રહેશે, જેમાં તમારે અધિકૃત વેબસાઇટ ખુલશે, તેમાં તમારે ક્લિક કરી દેવાનું રહેશે. કમિશનર કુટીરની અધિકૃત વેબસાઇટ ખુલ્યા બાદ તમારે મેનુ બારમાં જઈ અને ઈ કુટીર દેખાશે, જેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ઈ કુટીર પર ક્લિક કર્યા બાદ હવે તમારે manav kalyan yojana 2024 માટેની ઓફિશિયલ વેબસાઇટ ખુલશે. ઈ કુટીર પોર્ટલ પર જો તમે અગાઉ પહેલાં રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો તમારું યુઝર આઈડી અને પાસવર્ડ બનાવેલ હોય તો તમારે લોગિન ટુ પોર્ટલ કરવાનું રહેશે મિત્રો. જો મિત્રો, તમે અગાઉ રજિસ્ટ્રેશન કરેલું નથી તો સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાની જરૂર પડશે. તો સૌપ્રથમ તમારે ઈ પોર્ટલ પર જઈ તમારે રજિસ્ટ્રેશન ક્લિક here પર ક્લિક કરવાનું રહેશે. હવે તમારી વ્યક્તિગત અને જે નાગરિક તરીકેની નોંધણીની વિગત તમારે અહીં ભરવાની રહેશે, જેવી કે અરજદારનું નામ, આધાર કાર્ડ, જન્મ તારીખ, મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા કોડ વગેરે જેવી નાખી તમારે નોંધણી કરો બટન પર ક્લિક કરવાનું રહેશે. જે બટન પર ક્લિક કર્યા બાદ એક નવું પેજ ઓપન થશે અને શું તમે ખરેખર નોંધણી કરાવવા માગો છો તેવું પૂછવામાં આવશે અને તમે તેની પુષ્ટિ કરવા માટે પુષ્ટિ કરો તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે રજિસ્ટ્રેશન સક્સેસફુલી આવી જશે અને your user ID for login is આ રીતે તમારા નંબર આવી જશે મિત્રો. આ નંબરને તમારે સાચવવાના રહેશે મિત્રો.
હવે તમારે લોગિન ટુ પોર્ટલ પેજ પર આવી યુઝર આઈડી અને પાસવર્ડ અને કેપ્ચા કોડ નાખી તમારે લોગિન બટન પર ક્લિક કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ તમારે પ્રોફાઇલ પેજ આવશે, જેમાં તમારે બાકી રહેલી માહિતીને ભરી અને તમારે અપડેટ પર ક્લિક કરવાનું રહેશે. આ ઉપરાંત માગ્યા મુજબની માહિતી તમારે અપડેટ કરી અને સેવ બટન પર ક્લિક કરી દેવાનું રહેશે. હવે તમારી પ્રોફાઇલ પર જુદી જુદી યોજના બતાવશે, જેમાં તમારે માનવ કલ્યાણ યોજના પર ક્લિક કરવાનું રહેશે. માનવ કલ્યાણ યોજના પર તમારે ક્લિક કર્યા બાદ તેની માહિતી ખુલશે, જે વાંચ્યા બાદ તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, યોજનાનું ઓનલાઈન ફોર્મ ખુલશે, જેમાં તમારે વ્યક્તિગત માહિતી એટલે કે પર્સનલ ડિટેલ્સ વગેરે ભરી તમારે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. અરજદારે અરજીની વિગતો જેવી કે ટૂલ કિટનું નામ, શૈક્ષણિક લાયકાત, ટેકનિકલ લાયકાતની વિગત, આવક અંગેની વિગત, ધંધાનું નામ વગેરે માહિતી ભર્યા બાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ પર તમારે ક્લિક કરવાનું રહેશે. અરજદારે હવે આધાર કાર્ડની નકલ, રેશન કાર્ડની નકલ, બીપીએલના ડોક્યુમેન્ટ અને ધંધાના અનુભવ અંગેનો દાખલો વગેરે જેવા ડોક્યુમેન્ટ તમારે અહીં અપલોડ કરવાના રહેશે મિત્રો. ત્યારબાદ તમને આપેલા નિયમ અને શરતો વાંચી કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાનું રહેશે. ઓનલાઈન અરજીનો જે એપ્લિકેશન નંબર આવે તેને તમારે સુરક્ષિત જગ્યાએ નોંધી રાખવાનો રહેશે મિત્રો. હવે મિત્રો, આપણે જોઈએ છીએ માનવ કલ્યાણ યોજનાના લાભો અને વિશેષતાઓ. તો આર્થિક રીતે નબળા કારીગરો આ યોજનાનો લાભ લઈ શકે છે. ઓછી આવક ધરાવતા રાજ્યના નાગરિકોને સાધન સહાય આપવામાં આવે છે, જેમાં તમે દરજીકામ, કુંભારકામ, મોચીકામ, બ્યુટી પાર્લર સહિત 28 પ્રકારના ધંધાઓને રોજગાર કરતા લોકોને સરકાર તરફથી સાધન સહાય પૂરી તમને પાડવામાં આવશે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં મેં માનવ કલ્યાણ યોજનાની સંપૂર્ણ વિગત મેં તમને સમજાવી છે. આ ઉપરાંત જો તમને કોઈ પણ વસ્તુ ન સમજાય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પણ પૂછી શકો છો, અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે. મિત્રો, હજી આ માનવ કલ્યાણ યોજના શરૂ થઈ નથી 2024 માટે, પરંતુ આ માહિતી તમને અમે એટલા માટે આપીએ છીએ કે જે ડોક્યુમેન્ટ જે તમારે જોઈએ છે તે તમે અત્યારથી જ લિસ્ટ તૈયાર કરી રાખો, જેથી કરી જ્યારે પણ યોજના આવશે ત્યારે તમારે ફક્ત ને ફક્ત ડોક્યુમેન્ટ જ અપલોડ કરવાના રહેશે. બાકી કેવું હોય છે મિત્રો કે આ યોજના ચોથા અને પાંચમા મહિનાની વચ્ચે આવતી હોય છે, પરંતુ તમારી પાસે ડોક્યુમેન્ટના અભાવને કારણે તમે યોજનાનો લાભ લઈ શકતા નથી. તેથી કરીને અમે 2 મહિના પહેલાં જ આ વિડીયો તમારા માટે જ બનાવ્યો છે, જેથી કરી જેટલા પણ ડોક્યુમેન્ટનું લિસ્ટ છે તેને તમે અપડેટ કરીને રાખો, જેથી કરી જ્યારે પણ યોજના આવે અમલમાં ત્યારે તમારે ફક્ત ને ફક્ત ફોર્મ ભરવાનું જ રહી અને તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો. તે જ અમારો એક મુખ્ય હેતુ રહેલો છે.
મિત્રો, આ વિડીયોને સંપૂર્ણ જોવા માટે આજે જ અમારી channel update knowledge for information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.